કેમ છો મિત્રો? અમે રહીએ છીએ વ્યારા અને વ્યારા એ તાપી જિલ્લામાં આવ્યું છે અને બે ત્રણ દિવસથી વરસાદ ઘણો આવી રહ્યો છે. તો તમારા વિસ્તારમાં વરસાદ કેટલો પડી રહ્યો છે તે પણ તમે કમેન્ટમાં બતાવજો. તો આજે વ્યારાના મીંઢોળા નદીમાં ઘણું પાણી આવ્યું છે. તો આપણે મિત્રો એને સાંકળિયા પુલ કહેવામાં આવે છે વ્યારામાં. તો આપણે ત્યાં જઈ રહ્યા છે અને કેટલું વરસાદ પડી છે તે આપણે ત્યાં જઈને આપણે ત્યાંનો નજારો બતાવીએ. હા, અત્યારે હું મારા ઘર પર ટેરેસ પર ઉભેલો છું અને વિડીયો શૂટિંગ કરી રહ્યો છું. તો મિત્રો, આજે બે ત્રણ દિવસથી વરસાદ ઘણો આવી રહ્યો છે, તો ઘણો વરસાદ છે અને ઘણું નુકસાન થઈ રહ્યું છે. તો આજે તમને બતાવવા જઈ રહ્યો છું વ્યારાના સાંકળિયા પુલ. ચાલો મિત્રો, તમને બતાવું છું વ્યારાના સાંકળિયા પુલ. બહુ વરસાદ બહુ વરસાદ પડી રહ્યો છે. ચાલો મિત્રો, માધવ પુલ. અમારું ઘર છે. કેમ છો મિત્રો? અમે આવ્યા છે વ્યારાના સાંકળિયા પુલે. તો તમને આ બતાવવા જઈ રહ્યો છું કે ચોમાસામાં કેટલું પાણી આવી રહ્યું છે અત્યારે બે હજાર પચીસમાં. તો તમને હું વ્યારાના સાંકળિયા પુલનો નજારો બતાવી રહ્યો છું. આ વિડીયો તમને કેવો લાગે તે કમેન્ટમાં જરૂર બતાવજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સામેથી ગાડી બી આવી રહી છે. હું મારા ભાઈ ને બધા મિત્રો જોડે આવેલા છે વ્યારાના સાંકળિયા પુલે. મિત્રો, તમારા ગામમાં કેટલું પાણી આવી રહ્યું છે તો આ વિડીયોમાં જરૂર બતાવજો. ખૂબ વરસાદ આવી રહ્યો છે. આ ઉપરથી ગાડી જઈ રહી છે, નીચે પાણી. આવી હાલત થઈ ગઈ છે પુલની. માધવ પુલ પણ કે સાંકળિયા પુલ. ઘણા મિત્રો આવી રહ્યા છે પુલ વરસાદમાં નજારો જોવા માટે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ સેક્શનમાં જણાવજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.